દરેક મહિલાઓએ આ ફિલ્મ જોવી જોઈએ જે ફિલ્મના નિર્માતા વિપુલ જાંબુચા સનિર્માતા તૃપ્તિ જાંબુચા અને શિવાની ભરવાડ દિગ્દર્શક ધર્મેન્દ પટેલ સહિતની ટીમ દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવેલ છે તો તમામ ગુજરાતીઓએ આ ફિલ્મ નિહાળવું જોઈએ નમસ્કાર મિત્રો હું મમતા સોની આજે આવી છું અહીંયા ભાવનગરમાં અને આપ સૌને ગણેશ ચતુર્થીની ઘેર સારી શુભકામનાઓ છે સાત તારીખ એટલે કે આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને આજે જ અમારી ફિલ્મ પ્રતિકારનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે ત્રણ વાગે એક આઈઝ હાઉસ પ્રોડક્શન હાઉસમાં યુટ્યુબ ચેનલ છે એક આઈઝ સ્ટુડિયો એક આઈઝ સ્ટુડિયો

અ તો આ ફિલ્મ જે છે એ વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ પ્રકાશ મંડોરા નીલ જોશી જુનિયર દિલીપકુમાર ભાવેશ નાયક તૃપ્તિ જાંબુચા મેં પણ રોલ કરેલો છે તો ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને વીસ તારીખે વીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે થિયેટર્સ પર ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને મેં વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અને મ્યુઝિક આપ્યું છે અનવર શેખ અને જીમીત રાજકરે इरफान सोलंकी रिपोर्ट एस नाइन न्यूज भावनगर અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે